સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે છેલ્લા નવ વર્ષથી પેરોલ ફરાર પાકા કામના કેદી રાજુ ઉર્ફે રાજપાલ બાબુલાલ યાદવને ઉત્તર પ્રદેશના નોઈડા ખાતેથી ઝડપી પાડ્યો હતો. પોલીસના જણાવ્યા મુજબ, સુરતમાં રહેતો મોહમ્મદ રિયાઝ ભાડેથી ટેક્સી ચલાવતો હતો. દરમિયાન એક જૂન ઓગણીસો અઠ્ઠાણુંના રોજ સુરત રેલવે સ્ટેશનથી બે પેસેન્જર રાજુ બાબુલાલ યાદવ અને અતુલ વિકાસ ચંદ્ર બાજપાઈને લઈને વડોદરા ખાતે જવા રવાના થયો હતો, પરંતુ બંને પેસેન્જરોએ ભરૂચ ખાતે વડોદરા વચ્ચે પથ્થરથી મારી ફાયરિંગ કરી મોહમ્મદ રિયાઝની હત્યા કરીને લાશને ફેંકી દીધી હતી. મારુતિ વાન ટેક્સીની લૂંટ કરીને ફરાર થઈ ગયા હતા. દરમિયાન તેઓ મધ્યપ્રદેશ ખાતે ઝડપાઈ ગયા હતા. બનાવ અંગે સુરતના મહિધરપુરા પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. વર્ષ બે હજાર ચારમાં નામદાર સુરત કોર્ટે આરોપીઓને આજીવન કેદ અને પાંચ હજાર રૂપિયાના દંડની સજા કરી હતી. પાકા કામના કેદી રાજુ ઉર્ફે રાજપાલ બાબુલાલ યાદવ સુરતની લાજપોર જેલમાં હતો. દરમિયાન ગુજરાત હાઈકોર્ટમાંથી ચૌદ દિવસના પેરોલ રજા લઈને છૂટવા માટે અરજી કરી હતી. નામદાર ગુજરાત હાઈકોર્ટે મંજૂર કરતા કેદીને જેલ મુક્ત કરાયો હતો. ચૌદ એપ્રિલ બે હજાર પંદરના રોજ પરત જેલમાં હાજર થવાનું હતું, પરંતુ કેદી હાજર ન થઈ ફરાર થઈ ગયો હતો. કેદી રાજુ ઉર્ફે રાજપાલ બાબુલાલ યાદવ ઉત્તર પ્રદેશના અલગ અલગ શહેરોમાં છુપાતો રહેતો હતો. છૂટક મજૂરી કામ કરતો હતો. દીકરો નોઈડા ખાતે બેંકમાં નોકરી કરતો હોવાથી વર્ષ બે હજાર એકવીસમાં વર્ષની કેદી નોઈડા ખાતે શિફ્ટ થઈ ગયો અને ત્યાં ડ્રાઇવિંગનું કામકાજ કરતો હતો. દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચે તેને ત્યાંથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.